નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ આઠ વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર ચાર એહી સુધીર. તો મિત્રો, અહીંયા આ રીતનું પાઠ ચારનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાધ્યાયન પોથીના દરેક ભાગ અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને આપણી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી પણ મળી જશે. બીજું કે મિત્રો, પીડીએફ માટેની પણ લિંક આપેલી છે, ત્યાંથી તમને પીડીએફ પણ મળી જશે. તો શરૂ કરીએ ધોરણ આઠ વિષય સંસ્કૃતની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર ચાર. તો પ્રશ્ન પેલો છે, નીચે આપેલા પદોનું અનુલેખન કરો. તો અનુલેખન એટલે મિત્રો, અહીંયા જે તમને ફકરો આપ્યો છે એ નીચે જગ્યામાં સુંદર મજાના અક્ષરે તમારે ફકરો ફરીથી લખવાનો છે. તો અહમ પ્રભાતે ઉષ્ઠામી, તો એ તમારે નીચે સરસ મજાના અક્ષરે અહીંયા જગ્યા આપી છે, એમાં લખવાનું છે. ત્યાર પછી બીજું તો જોડકા જોડવાના છે અને બને, તો અહીંયા આ મુજબ તમારે જોડકા જોડવાના થશે. ત્યાર પછી ઉદાહરણ મુજબ ફેરફાર કરો. તો અહીંયા ગમ તો ગચ્છામ, વદ તો વદામ, તો એના આધારે આપણે ત્રણ બનાવવાના છે. કીડ, ખાદ અને ચલ. આ રીતનું પઠ અને નય. તો આ રીતના પાંચ આપણે ઉદાહરણ મુજબ સંસ્કૃત શબ્દ બનાવવાનો હતો. ત્યાર પછી પ્રશ્ન ચાર, પાઠ્યપુસ્તકની મદદથી નીચેના વાક્યો સંસ્કૃતમાં લખો. તો દેશના હિત માટે જીવીએ છીએ, તો એની નીચે સંસ્કૃત લખ્યું છે. પછી બીજું, વિવિધ ફૂલોની માળા બનાવીએ છીએ, તો એનું સંસ્કૃત આ મુજબ છે. હંમેશા ગુરુઓને અનુસરીએ છીએ, તો એનું સંસ્કૃત આ મુજબ થશે. બગીચામાં જઈએ છીએ, જ્ઞાનરૂપી ખજાનો મેળવે છે, પાંચમું. તો આ રીતના પાંચે પાંચ વાક્યનું તમારે સંસ્કૃત વાક્ય બનાવવાનું છે, જે આપણે બનાવ્યું છે એ મુજબ થશે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, આપેલા પ્રશ્નના સંસ્કૃતમાં જવાબ આપો. સદા કાન અનુગચ્છામ, તો આ રીતના તમારે જવાબ લખવાનો છે. પહેલું, બીજું, ત્રીજું ને ચોથું.
ત્યાર પછી પ્રશ્ન છ, આપેલ કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો અહીંયા આ રીતનું તમારે કાવ્ય પંક્તિ છે એ પૂરી કરવાની છે. આ મુજબ કાવ્ય પંક્તિ પૂર્ણ થશે. ત્યાર પછી ચિત્રોના આધારે નીચેના વાક્યોમાંથી સાચું વાક્ય પસંદ કરીને લખો. તો અહીંયા ચિત્ર આપ્યું છે, એના આધારે તમારે નીચેનું વાક્ય લખવાનું છે. તો પહેલાં બે ચિત્રમાં આ રીતના વાક્ય થશે. ત્યાર પછીના બે ચિત્ર છે એમાં આ રીતનો જવાબ થશે, વાક્ય થશે. ત્યાર પછીનું ચિત્ર ના વાક્ય થશે દેશ હિતાર્થ જીવમ, દેશ માટે જીવીશ. તો મિત્રો, આ હતું આપણું ધોરણ આઠ વિષય સંસ્કૃતની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.